હવે જોઈશું સમાચાર વિગતવાર. તો સાસણ ગીરમાં સિંહ દર્શન માટેની સૌથી લોકપ્રિય ગીર સફારી બુકિંગ સિસ્ટમમાં મોટું કૌભાંડ સામે આવ્યું છે. ગુજરાત સરકારની સત્તાવાર વેબસાઇટ પર girlion.gujarat.government.in પર દુરુપયોગ કરીને પરમિટની કૃત્રિમ અછત ઊભી કરીને બ્લોકમાં ઊંચા ભાવે વેચનાર ગેંગનો પર્દાફાશ થયો છે. સાયબર સેન્ટર ઓફ એક્સલન્સ ગાંધીનગરની ટીમે આ મામલે સાસણ ગીર અને અમદાવાદમાંથી 3 શખ્સોની ધરપકડ કરી લીધી છે. તપાસમાં સામે આવ્યું છે કે આ ગેંગે ખોટી ઓળખ અને આધાર કાર્ડની જગ્યાએ ખોટા ફોટાનો ઉપયોગ કરીને 12,800થી વધુ પરમિટનું ગેરકાયદે બુકિંગ કરીને કરોડોની કમાણી કરી હતી. પ્રવાસીઓ માટે મુશ્કેલી ઊભી કરીને આ ટોળકીએ નકલી વેબસાઇટ મારફતે ટિકિટોનું વેચાણ કરતા હતા.
કોઈ અમુક લેભાગુ વ્યક્તિ હોય કે જેમને કૃત્રિમ અછત ઊભી થાય તે માટે ભેળસેળતા નામવાળી નવી વેબસાઇટ ઊભી કરવામાં આવી છે. તેના પરથી લોકોને લુભાવીને ટિકિટ બુક કરવામાં આવી રહી છે. હવે એમાં એવું કરે છે આ લોકો કે જેટલો બી ભાવ છે આ જગ્યાએ એના કરતાં વધારે ભાવમાં ટિકિટ વેચે છે, એડવાન્સમાં ટિકિટ વેચે છે અને લાસ્ટ ટાઈમ પર કૃત્રિમ અછત ઊભી કરીને પણ વધારે પડતી ટિકિટના ભાવ પર ટિકિટ વેચે છે. નોર્મલ દિવસમાં જે આ ટિકિટ્સ હોય છે એના કરતાં 2-3 ગણા ભાવમાં ટિકિટ વેચવામાં આવી રહી હતી અને તહેવારના દિવસોમાં એના કરતાં પણ મોંઘા ભાવમાં ટિકિટ વેચવામાં આવી રહી હતી. તો આ લોકો એવું કરે છે કે નામ છે એ ઘણું સિમિલર નામ રાખે છે અને આ રીતે ટિકિટ્સ વેચે છે. તો આ બધી વસ્તુ માટે અમે જે વેબસાઇટ છે તો તેનું થોડો સર્વે કર્યો, તો આઈપી એડ્રેસનું એનાલિસિસ છે, કોઈ ટેકનિકલ એનાલિસિસ છે, તેમજ સર્વર એનાલિસિસ કરવામાં આવ્યું અને થોડું હ્યુમન સોર્સની મદદથી તમે ઝીરો ઇન કરીને અમુક અમુક લોકોના જ્યારે શોધવામાં આવ્યા છે. એમાં એક છે એબી ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ, એક છે નાઝ ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ અને જેના દિલ્હી સાથે પણ લિંક્ડ છે, તો એ લોકોને પણ અમે પકડવામાં આવેલા છે. તો તેના મુખ્ય 3 આરોપીઓ છે આપણી સાથે. એક છે અલ્પેશ કુમાર મનસુખલાલ ભલાણી અમદાવાદથી, તેમજ સાસણગીરમાંથી પણ સુલતાનભાઈ ઉસ્માનભાઈ બલોચ, તેમજ એજાજ નૂર મોહમ્મદભાઈ શેખ. તો આ 3 લોકોની ધરપકડ પણ કરવામાં આવી છે અને આગળની પણ તેમની તપાસ ચાલુ છે. આ સાથે બીજી એક વસ્તુનું લોકોને પણ કહેવા માંગીએ છીએ અમે કે બુકિંગ કરવામાં આવે તો તમે ખાસ કરીને સરકારની વેબસાઇટ છે girlion.gujarat.gov.in, તેના પર જ આ બુકિંગ કરવામાં આવે. અન્ય જે વેબસાઇટ છે એ બધી ફ્રોડ્યુલન્ટ વેબસાઇટ છે અને એ વેબસાઇટ પણ એ લોકો ઓથેન્ટિક બુકિંગ કરતા નથી. તમને મળશે કે નહીં મળે એ પણ તમે ગેરંટી આપી શકાતી નથી એમાં.